નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના કડાણા દીવડા કોલોની ખાતે dussehra ની રાત્રે ધર્મની અધર્મ પર અને સત્યની અસત્ય પરની જીતનું પ્રતીક એવા રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. ઊંચા રાવણના પુતળાનું દહન થતાં જ આકાશ આતશબાજી અને જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર પંથકમાં dussehraના ઉત્સવની ઉજવણી શાંતિપૂર્ણ અને ભક્તિમય વાતાવરણમાં સંપન્ન થઈ હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં કડાણા દીવડા કોલોનીના ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ પૂર્વે નવરાત્રિના નવલા નોરતા દરમિયાન ગ્રામજનોએ ભક્તિભાવપૂર્વક મા અંબેની આરાધના કરી નવ દિવસ સુધી માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ઉત્સવની પૂર્ણાહુતિ dussehraના દિવસે ગરબા વડાવીને કરવામાં આવી હતી. ગરબાવાળાની સાથે આ ધાર્મિક પરંપરા અંતર્ગત બ્રાહ્મણવાડાથી ગરબાની શોભાયાત્રા નીકળી હતી. બજારમાં આવેલા મહાકાળી મંદિરે ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જ્યાં ભક્તોએ માતાજીની આરતી અને પૂજા કરી હતી. Bureau report shailesh Pandya, Kadana.